નમસ્તે ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મેઘાના રસોડામાં. તો શિવરાત્રિ નજીક આવી રહી છે, એની તૈયારી માટે હું એક ફરાળી ચેવડાની રેસીપી લઈને આવી છું. ફક્ત 200 ગ્રામ રાજગરાના લોટમાંથી ડબ્બો ભરીને બની શકે એટલો ચેવડો તૈયાર કરી શકાશે, એ પણ ફક્ત 10 મિનિટમાં. માર્કેટમાં મળે એવો જ ટેસ્ટ લાવવા માટે ખાસ મસાલો તૈયાર કરીશું અને માર્કેટ જેવો જ ટેસ્ટ આવશે. રેસીપી શરૂ કરીએ એ પહેલાં આ ચેવડામાં બનાવેલી સેવ કેટલી ક્રન્ચી છે એ જોઈ લો. તો આવો ટેસ્ટી અને ક્રન્ચી ચેવડો બનાવવા માટે પહેલાં અહીંયા એક નાનું બટેટું મેં બાફી લીધેલું હતું અને એને એકદમ બારીક ખમણી હોય એમાં આ રીતે ખમણી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવું, ખમણી બિલકુલ બારીક હોવી જોઈએ. બટેટું ખમણતી વખતે એક પણ મોટો પીસ ન રહી જાય એનું ખાસ ધ્યાન રાખવું, નહીં તો સેવ પાડતી વખતે તકલીફ પડશે. તો બાફેલા બટેટાને મેં એકદમ ઝીણું ખમણીને તૈયાર કરી લીધું છે, આને સાઈડમાં રાખીએ. હવે એક પોળા વાસણમાં વજનમાં 200 ગ્રામ જેટલો અને કપના માપ પ્રમાણે જોઈએ તો 1.5 કપ જેટલો રાજગરાનો લોટ લેવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા સિંધાળું મીઠું મેં ઉપયોગમાં લીધેલું છે. એક નાની ચમચી ભરીને તેલનું મોણ ઉમેરી દઈશું અને હવે જે આપણે બટેટું ખમણીને રાખ્યું હતું ને એને આમાં ઉમેરી દેવાનું છે. અહીંયા બટેટું છે એ રાજગરાના લોટને સરસ મજાનું બાઇન્ડિંગ આપવાનું કામ કરશે. તો બટેટું ઉમેરવાથી આપણી સેવ પરફેક્ટ બનશે. હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જ સારી રીતે મિક્સ કર્યા પછી હવે આપણે નવશેકું ગરમ પાણી અહીંયા લેવાનું છે. તમે જોઈ શકો છો, હું હાથમાં લઈ શકું એટલું જ ગરમ પાણી મેં લીધું છે. થોડું થોડું પાણી ઉમેરી સારી રીતે લોટ બાંધી લેવા. બધો જ લોટ આ રીતે ભેગો થઈ જાય પછી થોડું થોડું હાથમાં પાણી લેવાનું અને આ રીતે લોટને સારી રીતે કૂણવવાનો છે. લોટ એકદમ સ્મૂધ સરસ થઈ જવો જોઈએ, જેથી આપણી સેવ એકદમ કરકરી બનશે, ક્રિસ્પી બનશે. ફ્રેન્ડ્સ, જે રીતે આપણા પરિવારમાં કોઈ વ્યક્તિ સારું કામ કરે ત્યારે આપણે એને શાબાશી જરૂરથી આપતા હોઈએ છીએ. એ જ રીતે જો તમને મારી કુકિંગ સ્ટાઇલ અને મારી રેસિપીઝ પસંદ આવતી હોય તો પ્લીઝ શાબાશી દેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મારા વિડીયોને લાઈક કરી દેજો. અને હા, કોમેન્ટમાં એક હાર્ટની સાઇન જરૂરથી આપી દેવી, જેથી તમારી શાબાશી મારી સુધી પહોંચી જાય.
અને મને આવી જ રીતે નવી નવી રેસિપીઝ બનાવવાનું પ્રોત્સાહન મળતું રહે. તો લોટને મેં સરસ રીતે કૂણવી લીધો છે. તમે જોઈ શકો છો, આવો આપણો લોટ હોવો જોઈએ. તમે જોઈ શકો છો, એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરી લોટને સરસ રીતે કૂણવી લેવાનો છે. તમારો જો લોટ વધારે હોય તો તમારે થોડો થોડો લોટ અલગ કરી અને આ પ્રોસેસ કરવાની. મારે અહીંયા થોડો લોટ છે તો હું આ એક જ વારમાં લોટને સરસ રીતે ચીકણો કરી લઈશ. હવે આ સેવ પાડવાનો સંચો લગભગ બધાના જ ઘરમાં હોય છે, તો મેં અહીંયા સેવ પાડવાનો સંચો લઈ લીધો છે અને એને અંદરથી તેલથી સારી રીતે ગ્રીસ કરી લીધું છે અને જે ઝીણી સેવનો જાળી હોય મેં એ લગાડી છે. તમે અહીંયા મીડિયમ સાઇઝની સેવ પાડવાની જાળી પણ લગાડી શકો છો. સેવ પાડવાના સંચાને સારી રીતે તેલથી ગ્રીસ કર્યા પછી હવે એમાં લોટ ભરીશું. તો જેટલો સમાય એટલો આપણે લોટ ભરવાનો છે. ફ્રેન્ડ્સ, મેં આ પહેલાં પણ ઘણા બધા ફરાળી વાનગીના વીડિયો અપલોડ કર્યા છે, જેમ કે મસાલા ઢોસા ચટણી અને સાંભારની સાથે, સાબુદાણાની ખીચડી માઇક્રોવેવમાં બનાવેલી છે અને જે લોકોને બટેટા અને સાબુદાણા પસંદ ન હોય એ લોકો માટે મેં દૂધીની ખીચડી પણ બનાવેલી છે. તો એકવાર ચેનલને જરૂરથી વિઝિટ કરજો અને આ બધી જ ફરાળી વાનગીઓ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. બધી જ વાનગીઓનો લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને આ વિડીયોના અંતમાં એનું પ્લેલિસ્ટ પણ મૂકી દઈશ, તો તમને જોવામાં આસાની રહેશે. તો હવે આપણો લોટ ભરાઈને રેડી થઈ ગયો છે. બીજી બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધેલું હતું. તો હવે આપણે ચેક કરી લઈએ તેલ આવ્યું છે કે નહીં. તો આ રીતનું ગરમ તેલ હોવું જોઈએ. અને હવે આપણે ગેસને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર કરી દેવાનો છે. તો હવે આપણે સેવ પાડવાનું શરૂ કરીએ. જે રીતે બેસનની સેવ પાડીએ ને એ જ રીતે સેવ પાડવાની છે. અહીંયા આપણે બટેટું ઉમેર્યું હતું ને એના લીધે લોટમાં સરસ બાઇન્ડિંગ આવ્યું છે. તો તમે જોઈ શકો છો, સેવ જરા પણ તૂટતી નથી, એકદમ સરસ લાંબી સેવ તૈયાર થાય છે. જે રીતે બેસનની સેવ પડતી હોય ને એવી જ રીતે આ સેવ બનીને તૈયાર થાય છે. પહેલી વાર જ્યારે પાડીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, એટલે આપણી સેવ સરસ રીતે તળાઈ જાય. પછી જ્યારે આ રીતના બબલ્સ થોડા ઓછા થવા માંડે પછી જ એને ફેરવવાનું. ત્યારે આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું અને એને ફાસ્ટ ગેસ પર તળીશું. તો તમે જોઈ શકો છો, બબલ્સ ઘણા ઓછા થઈ ગયા છે. તો હવે એને ઝારાની મદદથી પલટાવી દઈએ. તો તમે જોઈ શકો છો, એક તરફ સેવ આપણી સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે, સરસ તળાઈ ગઈ છે. હવે આપણે ફાસ્ટ ગેસ કરી આને સારી રીતે તળી લેવાની છે.
આ રીતનો ગોલ્ડન કલર થાય ત્યારે આપણે સેવને નીકાળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલો સરસ આનો કલર આવ્યો છે. એકદમ જે બહાર જેવો ચેવડો મળે ને એમાં જેવી સેવ હોય એવો જ સેવનો કલર આવ્યો છે. તો આને આપણે એક વાસણમાં લઈ લઈએ. આ જ રીતે હું બીજી સેવ પણ પાડી લઈશ અને બધી જ સેવ તૈયાર કરી લઈશ. હવે હું અહીંયા થોડા કાજુ લઈશ અને એને પણ તળી લઈશ. કાજુ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. મેં અહીંયા થોડા કાજુ લીધેલા છે, એને પણ આપણે સરસ ગુલાબી એવા તળી લેવાના છે. હવે મેં અહીંયા થોડા શિંગદાણા લીધા છે, એને પણ તળી લઈશું. અહીંયા તમે તમારી ચોઈસ પ્રમાણે લીલા મરચાં, લીમડો કે સૂકું નાળિયેર આ બધું જ તમે આ ચેવડામાં ઉમેરી શકો છો. હું ફક્ત કાજુ, શીંગ અને સેવ એ ત્રણ જ વસ્તુનો ચેવડો બનાવી રહી છું. તો અહીંયા કાજુ અને શીંગ બંને તળાઈને રેડી થઈ ગયું છે. તો હવે આ ચેવડાને એકદમ બહાર જેવો ટેસ્ટ લાવવા માટે એક મસાલો બનાવી લઈએ. તો એના માટે મેં એક મિક્સર જારમાં 8થી 10 કાળા મરી લીધા છે. અડધી ચમચી જેટલું મેં મીઠું લીધું છે. અડધી ચમચી જેટલું સંચળ પાવડર લીધું છે. ચેવડાને એક ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે મેં અહીંયા થોડું આમચૂર પાવડર લીધેલો છે અને અહીંયા 2 ચમચી જેટલી હું ખાંડનો ઉપયોગ કરીશ. અને હવે આને આપણે સારી રીતે પીસી લેવાનું છે. તો એક ખાટો, મીઠો, ખારો અને તીખો એવો બધો જ ટેસ્ટ આ મસાલાથી આવશે. તો મસાલો પીસાઈને તૈયાર થઈ ગયો. સેવ પણ બધી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે જે કાજુ અને શીંગ તળીને રાખ્યા હતા ને એ પણ લઈ લઈએ. હવે બધું જ આપણે મિક્સ કરવાનું છે. તો મસાલો એમ જ નહીં છાંટવાનો, હું તમને જે રીતે બતાવું ને એ રીતે તમે મસાલો છાંટશો ને તો તમારો મસાલો બધી જ જગ્યાએ સારી રીતે છંટાશે. એકદમ સરસ રીતે બધી જ જગ્યાએ ટેસ્ટ આવશે, એક જગ્યાએ મસાલો વધારે નહીં પડી જાય. તો એના માટે પહેલાં આપણે સેવને સરસ રીતે ભાંગી લઈએ. આ રીતે હાથેથી હું એને ભાંગી લઈશ. હવે એમાં જે કાજુ અને શીંગ તળીને રાખ્યા હતા એ ઉમેરીશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા જે આપણે ચા ગળવાની ગળણી હોય ને એ લેવાની છે, એમાં મસાલો ઉમેરીશું અને આ રીતે છાંટીશું. આ રીતે તમે મસાલો છાંટશો ને તો તમારો મસાલો એક જગ્યાએ નહીં પડતા બધી જ જગ્યાએ સારી રીતે સ્પ્રેડ થશે. તો આ રીતે મસાલાને સારી રીતે આપણે છાંટવાનો છે. થોડો મસાલો છાંટી બધું જ આપણે મિક્સ કરી લઈશું અને ફરીવાર આપણે બીજી વાર મસાલો છાંટીશું. આમ કરતાં કરતાં બધા જ ચેવડામાં સારી રીતે મસાલો મિક્સ કરવાનો છે. તમે જોઈ શકો છો આપણો મસાલો બધી જ જગ્યાએ સરસ રીતે ઇવનલી સ્પ્રેડ થાય છે, એક જગ્યાએ વધારે પડતો મસાલો નથી પડી જતો. તો આ રીતે હંમેશા તમે મસાલો છાંટશો તો તમારું જે પણ વસ્તુ બનાવશો એમાં મસાલો સરસ રીતે સ્પ્રેડ થશે.
તો છે ને એકદમ સરસ ટ્રીક. તો આ ટ્રીક ઉપર તો એક લાઇક જરૂરથી બને છે, તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો તૈયાર છે ટેસ્ટમાં બેસ્ટ એવો ફરાળી ચેવડો. તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી લખજો અને મારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવી, બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેવું, જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ થાય એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ મને ફોલો કરી લેવું. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.